સાબરકાંઠાના હિંમતનગરના પેથાપુર ગામે મકાનમાં ભેદી બ્લાસ્ટ થયો હોવાની વાત સામે આવી છે. પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયાનક બ્લાસ્ટ થતા આખા ગામમાં દહેશતનો માહોલ છવાયો છે. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તાર સુધી અવાજ સંભળાયો હતો અને બ્લાસ્ટની જાણ થતાં જ પોલીસ અને એફએસએલની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. એક યુવકને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ખસેડાયો છે. તપાસ અધિકારીઓ દ્વારા મકાનની અંદરના અવશેષો એકત્ર કરી તપાસ શરૂ કરી છે. બ્લાસ્ટ કેમ થયો તેનું કારણ અકબંધ છે. થોડાક સમય પહેલા કચ્છમાં પણ ભેદી ધડાકો થતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભેદી ધડાકો કેમ થાય છે તેનું કારણ હજી સામે આવ્યું નથી.
આજ સવારે વહેલા ઉઠ્યો, હું ચા બનાવવા ગયો, જેવું લાઇટર ઓન કર્યું અને ટોટલી બ્લાસ્ટ થયું છે. મારા ઘરને પણ ઘણું બધું નુકસાન થયું છે. હું પણ ઘણો બધો દાઝી ગયો છું.
ગેસવાળા કોઈ આવીને કોઈ સહાય કે કોઈ આશ્વાસન આપવા તૈયાર નથી. અને અમને આ ખેડૂત માણસોને કંઈક આ આટલું બધું નુકસાન થયું છે ઘરમાં, બે જણને ઘરના નુકસાન લગભગ સમજો કે 50-50 હજારના ઘરના હતા, એ બધા નષ્ટ થઈ ગયા છે. હાલ કોઈ સહાય છે નહીં અને અમને સહાય મળે એવી અપીલ કરીએ છીએ.